ભણવા જતા તી શું કરતા આપણે બે?
અત્યારે લાડ બધો પવન આવ્યો. આ પતરું બહુ હલ્લે, ગામડે ઉડીને વીઆઈ ગયા.
ઓલા પણ બધે પડી ગયા, બધે ઝાડવા પડી ગયા.
ભાઈ.
બધું ઉડી ગયું ભાઈ. પવન એટલો આવ્યો ને તે બધું એક.
સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો ભાઈ વાવાઝોડું આવી ગયું છે નનકુમથું. અમારે વરસાદ હતો હાજે, પણ થોડો થોડો, આમ એટલો બધો નહોતો. અને કોને કોને ક્યાં ક્યાં વરસાદ ને વાવાઝોડું વધારે છે એ કમેન્ટમાં કહી દેજો. અમારે બહુ વાંધો નથી આવ્યો, પણ ઘણી જગ્યાએ બહુ પવન ને એવું હતું. અમારે હતું સાંજના, પણ એટલું બધું નહોતું એમ. મેં જે વીડિયો ને એવું જોયું એટલું બધું નહોતું, થોડું થોડું હતું. તો અત્યારે છે ને સાયર બાર પડી હતી ને એ આવડે અત્યારે ભેગી કરી લીધી ફફડાટી.
બધાને જય માતાજી, જય માં મંગલ. તો પછી ભેહું હું સારો નીરો.
થોડીક બહાર પડી હતી ને એમાં નાખી દીધી છે.
હજી બહાર પડી પણ એ નીરવા રાખીને લીધી ખડકી નહીં.
આવવાને લગ્નમાં કાંઈ
નહીં હો ભાઈ, લગ્નમાં ના આવું.
તાવારો થઈ ગયા.
બાટલો ચડે આજ પાછા લગ્નમાં જઈને પાછા બાટલા ન ચડાવવા પડે.
એ વાત બરોબર છે. તો અત્યારે આમાં બધે સાયર પડી અને મારા મમ્મીએ બનાવી નાખ્યો છે ચા.
અંદર જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ભાઈ આ કીવન ઊભા છે એઓના નીમ ભરીએ. ભાઈ.
લગ્નમાં આવવાના?
ના મારી.
મોટા ભાઈ વહી ગયા.
મોટા ભાઈ વીએ ગયા ને તમે જાઓ.
મોટા ભાઈ વહી ગયા છે લગ્નમાં, અને આ ભાઈ છે ને મારી હારે આવવાના છે. હા આવો ને? હે બોલ તો ખરો. લુગડા પહેરે એમ કે છે. નેવરા થઈ ગયા, સવાર વેલા વેલા કામ કરી નાખ્યું.
બાપા સીતારામ, જય ભોળાનાથ, જય માતાજી, જય રામદેવ. સાહેબ ભરતા ભાઈ કામના પલ્લી ગયા ભળા. સવારમાં કામ કરવું પડે ને.
વરસાદ થોડો થોડો આવ્યો છે, તો અહીં હજી નિશાન છે એટલો એટલો આવ્યો. અને અમારે છે કે ગામમાં પાણીની તાણ પડે ને એટલે સુરત વાળા આવે કે અહીંયા, એટલે જો આમ જોવો તો ખરા કપડાં. અને કાલુની લેટે નથી. આ કા કુંડીમાં ગળી લેટે નથી ને પાણી નથી, અહીંયા પાણી નથી. તો લેટ આવી નથી કાલુની. લેટ આવે તો પાણી ભરીને. જો પવન ઉડ્યો છે, વરસાદ આવશે તો આજ વરસાદમાં ડિસ્કો કરાંગા.
વરસાદે આવી. હા, હે વરસાદમાં.
હાલો તો ભાઈ ભાગીએ, અમે જાય છે. ભાભી ને આર્યનભાઈ બધા ભાઈ તો વૈયા ગયેલા છે. આવ્યો બાપા વરસાદ, જો જો વરસાદ આવી ગયો. લગ્નમાં જવાનું હતું. જો વરસાદ આવ્યો રે. ધો લુગડા, ધો ધોઈ લ્યો લુગડા. હાલો ભાઈ 5 મિનિટ વરસાદ આવ્યો છે. લે લો પાવ ચાલુ થઈ ગયો. હરોડે હરોડે આવે છે, ઘડીક આવે ને ઘડીક વયો જાય. કરા ને પડતા ને કવડા કવડા સાટા પડે તો. ઓહો ચાલો ભાઈ જો 20 મિનિટ સુધી વરસાદ આવ્યો છે ને હવે આર્યનભાઈ ની નથી આવતા, કેમ કે આર્યનભાઈને મજા નથી. તો હવે એ ભાઈનું કરી નાખ્યું છે કેન્સલ, પછી આવશે એવું લાગશે. તો વરસાદ ધીમો પડી ગયો છે તો આપણે ફરાર થઈ જઈએ જાનમાં ભાઈ.
રેડી, હવે કરવાનો છે આપણે ડિસ્કો. આમાં ડિસ્કો. એટલે આપણું કામ હોય વરરાજા માંડવે પૂગન, એટલે આપણે આવી જવાનું જમવા. અને ભાઈ અત્યારે છે ને વરસાદ ચાલુ છે કેવો નો, અમે બધા અલગ જગ્યાએ આવી ગયા છે. ઓલે પર તો બહુ બધી ગરદી છે. છે ને પેલા થોડુંક જમી લઈએ. અણવર હોય ને એને વરરાજાને હાસવાના હોય. અમે ભાઈબંધ છીએ. અમે આ મારો ભાઈબંધ છે ને, અમે બે બહુ સાયકલ વાગ્યું, ભીણા નથી બે. અરે ભણવા જતા તી શું કરતા આપણે બે? અત્યારે એવું કહે છે, બોલો. અને હકીકત અમે બે છે ને, અમને બેન બહુ ભણાવવાની કોશિશ કરી પણ અમે બે ભીણા નહીં. અને મારો ભાઈ બંને ભણે છે આજ, પણ મારો વારો કેદી આવે ખબર નથી. હવે જમી લઈને પછી આપણે અહીં કાંઈ કામ ન હોય, ઘેરે કારખાનું હાલે ને તો સંભાળો, બરાબર? એટલે કારખાના ભેગા થવા હાલો. જમી લીધું, વરરાજા પાસે આટો મારી આવ્યા. અને હવે વિચાર છે કે રત્નેશ્વર જવાનું છે, કેમ કે ભાઈ આવો નજારો થાય અને પેલો વરસાદ હોય તો રત્નેશ્વર જવાનું મન થાય, પણ આ ભાઈબંધ માને ને તો જઈએ. હવે જોઈશે જેમ થાય એમ.
A few inches later.
મારે બહુ વાવાઝોડું આવ્યું. બહુ ને બહુ ને જનકભાઈ લગ્નમાં ગયેલા છે. સવારનો વરસાદે આવે ને પવન, અત્યારે તો ફૂલ પવન ઉડ્યો. હા, છે કે પતરા હારે અફડાય. એક હારે પવન આવ્યો ને ત્યારે એક હારે લાડ બધો પવન આવ્યો.
આ તો ઓલા હીબાનું અહીંયા
અહીંયા જો, અહીંયા
એ ઓલાનું
ક્યાંનું? આ પાણી હા, અહીંયા સાયકલ પાણી પીવાની ઢીંગાડેલ હતું ને.
પાણી ભરેલું હતું ને.
એક પતરું છે કે ઊંચું નીચું થાય એકલું. ઓય, આ પતરું બહુ હલ્લે.
હલવા એ હલવે એમ જાવા એ જાય તો
ઓલ ઘરે તો અડધા ઉડી ગયા કોની. એ બધા ઘરમાં આવી ગયા. તમે ઘરમાં આવી હતા.
એ મારેલી છે એટલે વાંધો નહીં આવે.
બીક લાગે ને મને, બીક તો લાગે ને. વાવાઝોડું આવે છે, જાંબુડો એક પડે હલ્લે હો બાપા થઈ અમારે જાંબુડો.
તો હલ્લે એ તો લાડુ થયું છે ને
બેન ફોન બોન હાસુ ઉડીને વૈયા રહે.
ફોન કરું એમ.
ને ઓલી બાજુ તો જાઉં, આ બધું જ ગામડે ઉડીને વૈયા ગયા. વરસાદે ઓછો થઈ ગયો ને પવને ઓછો થઈ ગયો. હા ભાઈ ઘરમાં ગયેલા હતા, હવે ઘરમાં હતા એ થા કા રહી. એ વાલા બેન તો એ બાવણેલું જોવે છે ને બેન, એટલી બધી બીક લાગે, બીક લાગે. એ મારા બાપાને બેઠા, મને એટલી બધી બીક ન લાગે. આનાથી મોટું વાવાઝોડું આવ્યું હતું ને તોય તેમ બાપ દીકરીને એટલી બધી બીક નહોતી લાગે. કા બાપા, આપણને બીક લાગે એવી?
એ શું લાગે, સારું કરવું પડે ને.
આર્યનભાઈ ઘરમાં ગયેલા છે.
જો બટા જો, બસ હું આવે. હા હા, એ તો ઘરમાં તો ભાઈ, નકર પવન આવ્યો. હા જો, આમાં બધે વરસાદ ને પાણી ને ધૂળ ને આવે છે. ભાઈ તો હોતા થઈ એવા કા ભાઈ? આ વરસાદનું પાણી આવ્યું આ બાજુ, ફળિયામાંથી આવે ત્યાંથી વટી જાય પાણી. આ બાજુ બધે પાણી ભરાઈ ગયું. જોઈલા કા ભાઈ? આ એના પગી થાય બધું ફીરખું થઈ ગયું ને આ બાજુ રસોડામાં લાટ બધું પાણી ભરાઈ ગયું. આ બધું પાણી ભાણા બધા ઉડી ગયા. વરસાદ ને પવન આવ્યો ને હવે તો લેટ કેટલા દિવસે આવે ખબર નહીં. તેનું ઝૂંપડું આ બધું નમી ગયું, આ સારું કરવું જોઈએ.
પેલા વરસાદમાં રત્નેશ્વર નો આવી તો એ વાત એક ખોટી થઈ જાય ને યાર. અત્યારનો નજારો જોવો તમે, અહીં બધા મિત્રો લોકો ભેગા થઈ ગયા છે અને પેલો વરસાદ અને એ તે રત્નેશ્વર. અત્યારે ઉનાળામાં કેવો અવાજ આવે, વાહ યાર. ઓ ગજબ ગજબ વરસાદ કેટલો હરુડો છે. અને હું ઘેરે મતલબમાં જતો હતો ને ત્યાં રસ્તામાં અત્યારે વરસાદ ને બહુ આવી ગયો હતો, તો ભાઈબંધના કારખાને ઊભા રહી ગયા અને ઘણું બધું મતલબમાં ઝાડવા ને એવું પડી ગયું છે અમારી સાઈડ. તો ગામમાં વરસાદ ને એવું હતું તો રસ્તામાં ઊભા રહી ગયા ને પછી પાછા અહીંયા આવ્યા છે. અત્યારે ભાઈ મોસમ થઈ ગયો છે બહુ નેક્સ્ટ લેવલ. ઘડીક વાર અહીંયા બેસી મસ્ત બધા ભાઈબંધો સાથે.
હવે હા વરસાદ રહી ગયો, સાટા ને આવતા ને આ બહાર આટો મારવા જાય તો નુકસાન થયું. ખેતરમાં રસકો બધોય પડી ગયો.
આમ તો અમાર ખેતરમાં ગીતો હરીખો પડી ગયો.
કા
આ ઓલા પડે.
હરીફો ગપાઈ એનો પડી ગયો.
હા જાન મોટ ભાઈ જાનમાં ગયેલા હતા જનકભાઈ.
છે ગાડી થોડી ચાલે એમ છે. ઓલા પણ બધે પડી ગયા, બધે ઝાડવા પડી ગયા.
ક્યાં પડી ગયા?
ટુવેલ તો માઇન માઇન કાઢીને આવ્યો.
આમ જો ઓલું પડી ગયું.
ઘરે ને બધે
ઉડી ગયું ભાઈ,
બધું ઉડી ગયું ભાઈ. પવન એટલો આવ્યો ને તે એક હારે રોટે ઉડી ગયું બધું. રસકોઈ હુજ ગયો, બકાલું હુજ ગયું, બધું હુજ ગયું.
હજી મેં હરુડે બાપા.
આપણે હરીફા પડી ગયા કે તો આપણે ભાંગી એક તો ભાંગી ગયો લાગે તો.
અમારા ખેતરમાં હરીખવા હતા, પડી ગયા.
વળી ગયો તો.
ઓલા હેઠે છે બહુ બતાતું નહીં હોય.
એક છે ઓલે હેઠે.
એક ઊભો, બીજા તો પડી ગયા, ભાંગી ગયા.
ફેમિલી તો કાલે છે ને વરસાદ ને એવું એટલું બધું આવ્યું તો હું તો પછી સાંજે મોડો આવ્યો હતો. મોડો આવ્યો એટલે સાંજે આવ્યો ને એટલે પલળી ગયેલો હતો. અને વરસાદ ને એવું એટલું આવ્યું ને પછી તે જો આ બધું પડી ગયું એટલે પર બાવળ ને એવું. ગામમાં એટલો વરસાદ છે, લાઇટ વી ગયેલી છે. મારે પાસે પાવર બેંક છે પણ ચાર્જિંગ નથી આમાં. તો આમાં 1% ચાર્જિંગ છે, આમાં 1% ચાર્જિંગ ને આમાં કાંઈ ચાર્જિંગ છે નહીં ને લાઇટે નથી ને અમારા ગામમાં નેટવર્કે નથી આવતું, એટલે કોઈને કોલે નથી લાગતો, પ્લસ ચાર્જિંગ નથી ને લાઇટે નથી. આવી રીતનો વરસાદ આવ્યો પણ આમ ખેતર જેને હોય એને બધાને તો બહુ બધી નુકસાની થઈ ગઈ. અમે તો એ ખેતર ખાલી કરી નાખ્યું હતું એટલે વાંધો નહીં.
નકર ભાઈ બહુ બધી નુકસાની થાય, કેમ કે ખેતરમાં અત્યારે બધાને સાર હોય, બાજરી ઊભી, એટલે એવી રીતની બધાનું વેર વિખેર થઈ જાય. વરસાદ આવે તો સારું, પણ વરસાદને વાવાઝોડું આવે એટલે બધાનું વેર વિખેર જ થઈ જાય ખેતર હોય એમાં. તો એ રીતનું ખેડૂતને છે ને બહુ તકલીફ થાય. સાયર ને એવું બધું ખેતરમાં જ પીડ્યું. અને જોઈએ હવે, મારે એમાં અત્યારે ચાર્જિંગ છે નહીં મારા મોબાઈલમાં. જાઉં ગામમાં, ગામમાં લાઇટ તો છે નહીં. હવે કોઈ કારખાને જનરેટર ચાલુ હોય તો ત્યાં ચાર્જિંગ કરી, બાકી જોઈ છે જે થાય. અને નેટવર્ક આવશે જ પછી તો અપલોડ થશે, કેમ કે નેટવર્ક તો આવતું નથી. હું ચાર્જિંગ કરીને એડિટ કરી નાખી તોય અપલોડ નહીં થાય. જોઈએ હવે આજના જ કદાચ થઈ જાય, હા સુધી નેટવર્ક આવી જાય તો કાલ બ્લોગ આવી જાય, નકર પરમ દિવસે, નકર પછી બાજુના ગામમાં જાઉં જ્યાં નેટવર્ક આવતું છે ત્યાં. આશા છે આજનો બ્લોગ તમને ગમ્યો છે. કાલ તો પછી કંઈ ભેગું થયું નહોતું એટલે એટલું શૂટ કર્યું. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.